આ ધજા લઈને
और हैदराबाद उनमें से एक है। और हृदय स्पर्शी एक जो आस्था है वो दिखाई दे रही है। चिरंजीवी है उनकी।
साक्षात अपने सामने देखेंगी जब रामलला की प्राण प्रतिष्ठा होगी और दूरदर्शन पर भी।
के 9000 से भी ज्यादा plumbing and drainage products और वाटर टैंक्स बने हैं क्वालिटी।
આજે આખા મોરબીમાં હર્ષોલ્લાસ સાથે જે છે.
આજે આખા મોરબીમાં ઠેર ઠેર હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આપણે ધારાસભ્ય કાંતિભાઈ આપણે ભેગા છે. શું કહેશો, આજે આજનો દિવસ શું?
આજનો દિવસ તો મારા જીવનમાં અને ત્રણ પેઢીના જીવનમાં પહેલો એવો દિવસ છે કે આજે બપોરે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠામાં આ દેશના વડાપ્રધાનને સંતો સાથે, અને આજે તો ઉજમ એવો હોય કે અમે સવારના નીકળે જ્યાં જોવું ત્યાં માણસો તાન ઉજમ ને પ્રસાદ ને એની વાત જવા દો. મેં મારી જિંદગીમાં ખૂબ કાર્યક્રમ જોયા, ખૂબ પ્રોગ્રામ જોયા, ખૂબ ધાર્મિક જોયા, પણ પહેલો એવો પ્રોગ્રામ છે કે એની મેળાએ માણસો પોતે પોતાની જાતે જે પણ કરવું પડે, જે જમણવાર કરવો પડે, રેલી કાઢવી પડે, જે કરવું હોય ભગવાનના નામે આખું મોરબી જિલ્લો આજે થનગની રહ્યો છે.
ઓકે, શું કહેશો લાખાભાઈ, આજના દિવસે શું કહેશો?
આજે સ્વયંભૂ રામ જન્મભૂમિ રામનો એક માહોલ થઈ ગયો છે અને આજે મોરબીમાં ઐતિહાસિક નો નો ભૂતો નો ભવિષ્ય એવો કાર્યક્રમ થયો. આ કાર્યક્રમ કાયમ માટે અમને યાદ રહેવાનો છે અને મોરબી શહેરને પૂરેપૂરો યાદ રહેવાનો છે.
ઓકે, મોરબી શહેરને શું કહેશો આજે જયુભાઈ?
આજ અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રસંગે મોરબીમાં સમગ્ર મોરબી જિલ્લામાં ભવ્ય ભવ્ય રેલી તેમજ ગામે ગામ જમણવાર અને આવો પ્રોગ્રામ અમે ક્યાંય પણ જોયો નથી.
ઓકે, ઠેર ઠેર જે છે હર્ષોલ્લાસ સાથે આ કાર્યક્રમ કરવામાં આવે છે. કેવું લાગે છે તમને?
બહુ સરસ છે. અમને આ મોકો મળ્યો એના માટે અમે બહુ ધન્યવાદ.
તમારા મેરેજ પણ છે અને તમને રામ સીતા બનવાનો મોકો મળ્યો, શું કે?
અમને બહુ આનંદ થયો. આ મોકો બધાને ના મળે, અમને મળ્યો એના માટે અમને બહુ ખૂબ આનંદ થયો.
ઓકે, આજે મોકો મળ્યો છે, આજે રામ સીતા બન્યા છે, તેમના આવનારા દિવસોમાં મેરેજ પણ છે, એટલે આ ધન્યતા અનુભવે છે. જુદા જુદા દ્વારેથી રામ, લક્ષ્મણ, સીતાની આવ્યા છે, કેવી રીતે કાર્યક્રમ શું કાંઈ?
આજે બાપા સીતારામ ચોક ખાતે રામલલા જે અયોધ્યામાં બિરાજમાન થવાના છે તેના કાર્યક્રમ નિમિત્તે મોરબીની અંદર ચાર દ્વાર બનાવવામાં આવ્યા છે: રામ, સીતા માતા, લક્ષ્મણ અને હનુમાનજી. ત્યારે રામ અને સીતા આવનાર થોડા જ સમયમાં નવ દંપતી તરીકે જોડાવાના છે અને આ એ યુવાન છે જે યુકેની અંદર ભણ્યો છે અને ભારતીય સંસ્કૃતિને સાકાર કરવા માટે આજે રામ સીતાના રૂપમાં આવ્યા છે. ત્યારે મોરબી વાસીઓ માટે કહી શકાય કે આ એક હર્ષ અને ઉલ્લાસનો ઉત્સવ છે.
બાપા સીતારામ ચોકે કેવા પ્રકારનો કાર્યક્રમ?
બાપા સીતારામ ચોકે આપણે લાઈવ નિહાળવાના છીએ રામલલાની જે પ્રતિષ્ઠા થવાની છે અને ત્યાં આખા આખો રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાન સાથે મળી અને આખો કહેવાય કે મોરબી શહેરના લોકો ત્યાં સાથે મળી અને ઉત્સવ મનાવશે.
ઓકે, મોરબી શહેરના લોકો બાપા સીતારામ ચોક ખાતે છે ભેગા મળીને ઉત્સવ મનાશે. ચારે દ્વારેથી જે રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજી આવવાના છે અને ભેગા મળી અને અહીંયા મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજવાના છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાય છે મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.